એ ઉર્જા એક એવું કુંડારું હોય છે. અમારે યોગી લોકો ઘણી વખત બોધ કરતા હોય છે કે આપણા ચિંતનની એક એવી ખરેખર ઉર્જા બને છે તો આપણી કોરી મોરી કુંડારો બની જાય છે, આપણું રક્ષણ બની જાય છે. કેવું રક્ષણ બને છે કે આપણા ખરાબ વિચારોને પ્રવેશ ન કરવા દે, અંદર હોય બહારનાને ઉઠવા ન દે, બહારનાને આવવા ન દે, અંદરનાને ઉઠવા ન દે. ઉર્જા એક આવી ખરેખર મહાન શક્તિ છે. એ ઉર્જા એ ક્યારે પ્રાપ્ત થાય છે કે બરાબર આની એ ગુરુ પર ઝીણી દ્રષ્ટિ રાખી. હવે તમને જે ગમે તમે શિબિરોમાં જાતા હો, ગમે મહાપુરુષોની શિબિરોમાં જાતા હો જાતા હો તો ના નહીં, તમે ધ્યાન કરતા હશો ને બધું કરતા હશો, પણ મારો ચેલેન્જ છે કે જ્યાં અહીંયા એ સાધન દેવામાં આવ્યું છે એ સાધનનો તમે ખુદ ઉપયોગ કરો. મેં જે સત્સંગમાં તમને રજૂઆત કરી રહ્યો છું ખુલ્લે આમ, એનો પણ ઉપયોગ કરી જુઓ, પણ તમે જ ખાતરી જુઓ મનની પકડ કોણ કોણ પ્રક્રિયા કોણ સાધના કરે છે. આપ ખુદ હી ઉસકા પારેખ બનો. બીજો કે એમાં હું હું કોઈમાં હું, પણ પૂરી પૂરી શક્તિ લગાવો તો તમારે બરાબર ખ્યાલ આવશે કે મનને કોણ પકડ કરી શકે છે, મનને ખૂંટા કોણ નાખી શકે છે, કઈ પ્રક્રિયા છે, કઈ અનાદિકાળની છે, કઈમાં બધા સંતો સમર્થ છે અને કઈ કોઈ આ ભારતમાં એક બે એવા શૂન્યવાદી જાગ્યા હોય તો ભલે. કે પાસે વધારે જાય છે, નામ પાસે જાય છે કે વગર નામ વાળા પાસે જાય છે વધારે સંતો કે શાસ્ત્રો? રામાયણ તો અહીંયા કહી દીધું ભગવાન કરતા નામ મોટું. એનું આ એ એક ભજન છે, ભક્તોની ઈચ્છાથી સરળ રીતે સમજાય એના માટે ને કે આના માટે મહાપુરુષો કઈક બોલી ગયા છે, આમાં કઈ નવાઈ કરી નથી કે આમાં કઈ વધારો કરી દીધો નથી કે એવું કઈ છે નહીં, પણ સરળ સમજાવવાની દ્રષ્ટિ હોય સાધુની. મેલ બેલી થઈ ગઈ ઘેલી છેમાં સતગુરુ સમરણ માય. કેવું સદગુરુ સમરણ? ઉલટ સુલટ ના જાપ ચકી. કે પછી શું કર્યું? કે પછી એ કર્યું કે પહેલે આસન દ્રઢ કરીને બેસો સીધી સાર સખીરી, બેસો સીધી સાર, અહંગ ઉઠાવો સોહંગ બેઠાવો, દૃષ્ટિ અણી પર ધારે, ઉલટ સુલટ ના જાવ. કેમ કરવું? આવી રીતે છે. પછી પછી આપણી સાધનાઓ જે છે પ્રાણ ઉપર ને મન ઉપર આધારિત છે. પ્રાણની સાધના ઘાતકીક હોય છે ઘણી વખત, એટલે કે સૂચન આપે છે કે પ્રાણ અપાન સહજ ચલાવે, શ્વાસ ઉશ્વાસ સહજ ચલાવો, એને કઈ વધારવો ઘટાડવાની કોશિશ ન કરો, એ જેમ ચાલે છે. શ્વાસ ઉશ્વાસ સહજ ચલાવવું, સુરતા શબ્દ એક તાર, એ તો જેમ હાલે છે એમ હાલ્યા કરે છે. હું સુરતા શબ્દનો એક તાર જોડવાની કોશિશ કરું. પછી શબ્દમાં ઝૂલે બોલે, સુરતા ઝૂલે ફેર સુંદર શણગાર. સુંદર શણગાર, આ પવિત્રતા વગર સુરતા ખરેખર શબ્દ હામી નાચવાની નથી. શબ્દ હામે એનો પ્રેમ નહીં થાય જ્યાં સુધી પવિત્રતા પ્રમાણિકતા નહીં આવે. પ્રભુ આમી મીટ ન લાગી, વિશ્વાસ ન લાગ્યો ત્યાં સુધી આ વાત અસંભવ છે. ભક્તિ કરવી હોય તો પહેલો પટલ મન કર્મ વચનથી પવિત્રતા પાળો, નકા નાટક ફરિયાદ દિલાવો. તો અહીંયા બ્રહ્માનંદજી કહે છે કે કેમ મેં પહેલા કીધું ને, આને લઈ આવવું પડતું નથી, કાંઈ કરવું પડતું નથી, અવરું અવરું ગોઠવવું નથી, પણ આ છે એને ખરેખર હાલે એવું બરાબર નહીં જોતા રહેવાનું. આ સાધના બે રીતે શરૂ થાય છે. એક શ્વાસ શ્વાસમાં શબ્દ ને શબ્દમાં સુરતા, એને ઉપદૃષ્ટા કહે છે. આમ થઈ જ રહ્યું છે, સીધી સીધું એને જોતો રહે તો એને દ્રષ્ટા કહે છે. એ ઉપરની સાધના છે, બહુ ઝડપી સાધના છે, મેન સાધના છે. અહીંયા જવા વગર છુટકારો નથી. તો અહીંયા બ્રહ્માનંદજી કહે છે કે સોહંગ હંસા હંસા સોહંગ બાર બાર ઉલટા, હંસો સોહંગ બાર બાર આ મંત્ર ઉલટાય છે. આઠો પોર દિવસ which મેં ઘડી ન પલ રોકા. આઠો પોર ને બત્રી ઘડી ખાતા હી, હોતા હી, પીતા હી, દુખી હી, સુખી હી, આ તો હાલે જ રાખે, એક પલવાર રોકાતો નથી. એ નિરંજન માળા છે ને ઘટમાં ફરે છે. ત્રીજી કડીમાં બ્રહ્માનંદ બાપુ કહે છે કે કોઈ જોગી જન ધ્યાન લગાવે, નિત્ય ઉઠી પ્રભાત, બ્રહ્માનંદ મોક્ષ પદ પાવે, ફેર જન્મ નહીં આજ નિરંજન માલા જપને. કોણ જોગી? ઊંધો ટીંગાઈ ગુફામાં કરી જાય નહીં, આ સાધના કરે શ્વાસ શ્વાસની નામ સ્મરણની આ જોગી.
આ સમરણ ભક્તિની સાધના કરે, આ યોગ કરે, એ યોગ છે. બાકીની બધી અઘરી વાતો છે. અત્યારની આ આ ઝડપી જમાનામાં કોઈ જરૂર નહીં એ વાત નથી. અત્યારના લોકોથી આ ન થઈ કે બીજું થઈ હું કોઈ દી ન થઈ શકે. આ ન થતું એટલે બીજું ન થાય. એમ કરતે કરતે અભ્યાસ થાતે થાતે શબ્દનું રટન કરતે કરતે સુરતા શબ્દ મિલી જ આવે છે ભાઈ. ત્યારે પ્રક્રિયા બિલકુલ સંકુચિત થઈ જાય છે, ઉર્જા ઘણી વધી જાય છે, પ્રાણ ઘણો સૂક્ષ્મ થઈ જાય છે અને મન પણ હિંમત હારી જાય. સુરતા શબ્દ મિલકર જાવે ગગન મંડલ કે માય, સખીરી ગગન મંડલ કે માય, વાજા વાગે બ્રહ્મનાદ ગાજે સુરતા થઈ ગયા. આ તમાશો બધો લીલા ઈશ્વરી દેખી, કુદરતી લીલા સુરતા નિહાલ થઈ. કે પછી શબ્દ જાય શૂન્ય में સમાણા, પ્રગટ્યા બ્રહ્મ પ્રકાશ. અબ ન આવું અબ ન જાઉં, પાઈ અટલ નિજ ધામ, ઉલટ સુલટ ના જાપ જપી. અલબેલીનો ખરો અર્થ આવો છે. સંતોક ગુરુએ શાન સમજાવી નહીં, પુરુષ નહીં ના સાધના ક્યારે પૂરી થાય, યોગ ક્યારે પૂરો થાય? આ ગુરુ દ્વારા સમજવા મળ્યું. સંતોક ગુરુએ શાન સમજાવી નહીં, પુરુષ નહીં, ના નહીં પુરુષે નથી, સ્ત્રીએ નથી. અબ ન અટકું અબ ના ભટકું, હો ગયા બેડા પાર. શેનાથી? ઉલટ સુલટ ના જાપ. તો પ્રિય શ્રોતાઓ, આ સાધનાને નામ આદિની બધા સંતોએ વખાણ કર્યો છે. તેનું શું કારણ? એનું કારણ એ છે કે આ સાધના આપણા મનની વૃત્તિ જે છે એને સીધો સંબંધ પરમાત્માની સાથે જોડી દે છે. અને તમે રામ રામ કૃષ્ણ કૃષ્ણ કરો તો લક્ષ્ય બાંધી શકાય નહીં. મનને પ્રાણ સ્થિર, મનમાંથી સંકલ્પ ન ઉઠે, કોઈ શબ્દ ના આવે, કોઈ આવે નહીં, કોઈ જાય નહીં, ઉસી ટાઈમ તો યોગ કે રામ રામ ને કૃષ્ણ કરતા કરતા ખરે ખરે પ્રાણને મન એકાગ્ર કેવી રીતે થઈ ગયો? તો પ્રાણ શાંત થઈ જાય, મન શાંત થઈ જાય. મન પ્રાણની ગતિ બહિર્મુખ છે, એ જ વિયોગ છે.
એટલે સાધનામાં, આ સાધનામાં મનને પ્રાણને હારે લીધા છે. અને પરંપરાગત જે મહાપુરુષો જે સાધના કરાવે છે તે ખરેખર પ્રાણ ઉપર ઓછી કરાવે છે. પ્રાણ ઉપર કરાવે તો ત્યાગી લોકોને, એવા શરીર સક્ષમ વાળા લોકો એને કરાવે. જેની સ્નાયુ, જેનું મન બરાબર નથી, હજી વ્યવહારમાં બરાબર એ પ્રવીણ નથી, બુદ્ધિ સ્થિર નથી થઈ, સ્નાયુ એના બરાબર નથી, એના ખાન પાન આદિ બરાબર ન હોય તો એ ખરેખર બીજા યોગોની હઠ યોગ આદિ, અષ્ટાંગ યોગ આદિની સાધના કેવી રીતે કરી શકે? એટલે પ્રાણ રૂપ, પ્રાણ એકલા પ્રાણ ઉપરની સાધનાઓ છે, ઘણી રીતે એ ઘાતકી નીવડે છે. એટલે આ સંતો એ સર્વના માટે ખરેખર યોગ્ય હોય, સર્વના માટે ઉપયોગી, બધાથી ખરેખર પ્લેનનો માર્ગ અને સરળ માર્ગ. આંધળો હોય, લૂલું હોય, બેરો હોય, ગાંડો હોય, પુરુષ હોય, સ્ત્રી હોય, અરે અમારા મતમાં તો હિજડો ભલે હોય, સંત મતમાં એ બધાનો આ ઉદ્ધાર છે. પોતે પોતાની જાતને ભૂલવાની છે, સ્મરણ કરતી. તો વાલા સજ્જનો, હકીકતમાં જોઈએ તો નામ નથી, પણ આ વિજ્ઞાનના પ્રક્રિયાને નામ કે છે. આને રટતે રટતે પછી ઉર્જા ખડી થાય છે, આપણી ભાવનાઓની શક્તિ જાગૃત થાય છે. મંત્રમાંથી પછી આપણી ભાવનાઓ જાગે છે. મંત્ર રટતે ઓ ભાવનાઓ દ્વારા ઉર્જા ખડી થાય છે અને ઉર્જા મદદ કરે છે. ઘણા લોકો એને શક્તિપાત કહેતા હોય છે, કોઈ કુંડલીની જાગૃતિ કહેતા હોય છે, એની રીતે નયા નયા નામ દેતા હોય છે. પણ અમે એને ખરી રીતે અમારે જ્ઞાની યોગ્ય એને ઉર્જા કહે છે. ઉર્જા જાગૃત થાય એટલે ઓટોમેટિક તમારા બધી શક્તિ આવી જાય, ધ્યાન કરવાની, બેસવાની, આસન કરવાની. ક્યોં કે પછી બહારથી મન હટી અને જ્યાં મનને જ્યાં કેન્દ્રિત થવું એ જવું, એ કેન્દ્રિત થાય, મજબૂત થાય તો એ તો ખરેખર બધું તોડી નાખે, એવું પથ્થરને ગઢ બધું તોડી નાખે. એ કાંઈ જેવો તેવો નથી, એનામાં જે શક્તિ પડી છે અગાધ. તો એ મનને એને રોકવા માટે આ રીતે ચિંતવનથી ઉર્જાનો જે ખરેખર જથ્થો થાય છે, એ ઉર્જા સાધકને ઉપર ઉઠાડે છે. બીજા જે એને વિઘનદાર જે ખરેખર અવગુણો છે, રજોગુણ તમોગુણના, એને આ ઉર્જા દૂર અંદર નથી પેસવા દેતી, એને બહાર જ રોકી રાખે છે. અંદરના ને અંદર જ ખરેખર રાખી દે છે, ઉઠવા દેતી નથી. આ ઉર્જા દ્વારા એ સાધકો પોતાના સ્વરૂપની પ્રાપ્તિ કરી શકે છે.
પણ ઉર્જા ક્યારે ભેરી થાય કે આપણી બહારથી વૃત્તિ ખરેખર ખસેડાઈને જ્યારે ઉર્જાના ભાવવાળી જે આપણી ઈચ્છા છે એવા ભાવવાળી જ્યારે બરાબર બને છે, એ મંત્ર ભાવવાળી, એ શબ્દ ભાવવાળી, એ ગુરુ મંત્ર ભાવરૂપી જ્યારે વૃત્તિ બને છે, એમાં જ્યારે વિશ્વાસ આવે છે અને એનો લાભ મળવા માંડે છે, તેમ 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 પછી ઉર્જા વધારે વધતું જાય છે બેલેન્સ, તેમ તેમ સાધકને ખરેખર પોતાની સાધનામાં બિલકુલ અસંભવ જેવી સાધનાઓ એને સરળ લાગવા માંડે છે. ઉર્જા જ્યારે કબજો સાધકનો લે છે ત્યારે અસંભવ જેવી સાધનાઓ છે એ સાધકને હાવ સરળ થઈ જાય છે. અને એના વગર મન ઉપર સાધના કર્યા વગર કે આ પવિત્રતા પ્રમાણિકતાને પણાને માનવા વગર, ફરજને માનવા વગર, પ્રભુ પ્રેમને માનવા વગર તમે હજારો યજ્ઞો કરી રહ્યા તો તમે મુર્ગા ખરેખર રાવણ થઈ જશે. અહંકાર વધે છે. દાન કર્યું ને દીક્ષા કરી એના દ્વારા બધે એ એ અહંકાર જ વધે છે. અને અત્યારની એ પ્રવૃત્તિ જ અહંકાર વધારવા માટે છે. આ ઘર તો અહંકાર ઘટાડવાનો છે, એની આ પ્રાપ્ત થાય છે. તો अच्छी तरह अभी ये વિષયને સુનો. એ પુણ્ય છે એ સોનાની બેડી છે અને પાપ છે એ લોઢાની બેડી છે. સોનાની બેડી ભલે હારી લાગે પણ બંધન તો એટલા ને એટલું લોઢાની જેટલું જ કરે છે. આ દેવો અહીંયા પુણ્ય ભોગવવા આવે, તમે પુરાણો જુઓ તો કેવી મારા દોડ છે, મારી નાખ્યા મારી નાખશે, લૂંટી ગયા લૂંટી જશે. છે હક ક્યાંય? એને સંકોચ ભોગવો. તમારે બાળકો હોવા જોઈએ, પત્ની હોવી જોઈએ, પતિ હોવો જોઈએ, મકાન હોવો જોઈએ, કમાઈ ખાધાનું સાધન હોવું જોઈએ, એમાં કોઈ મના નથી. કામો સારી રીતે કરકસર કરીને કંઈક વ્યવહારમાં કંઈક મૂડી કરો ભેરી, યોગ્ય તેને હોય તો ઉપયોગ થઈ શકે, ન હોય તો કોઈનું કાંઈ આ અટકી રહ્યું નથી, કોઈ મરીએ ગયા નથી, એમના એમ જીવે જાય છે. પણ એ બધું મળવા છતાં જો પ્રભુથી પ્રેમ ન થયો તો બધું હાવ એ ખોટો છે. આપણે ફેરે પડ્યા છે. પ્રભુનું નામ સ્મરણ ન થયું. તમે કહો પ્રેમ કેવી રીતે કરીએ? પ્રભુના નામ વડે એનાથી પ્રેમ કરો, એના નામથી પ્રેમ કરો, એ પ્રભુથી પ્રેમ છે.